સુરતમાં દિવાળી તહેવારને લઈને બજારમાં પોલીસનું ચેકિંગ. ભીડનો લાભ તક સાધુ ન લઈ જાય તે માટે પોલીસનું સતત ચેકિંગ. સુરતના ચૌટા બજારમાં ખરીદીની ભારે ભીડ. ભીડ વચ્ચે સુરતની લાલગેટ અને અઠવા પોલીસનું ચેકિંગ. પોલીસ ચેકિંગ દરમિયાન મહિલાઓની આજીજી. પોલીસ ચેકિંગ કરવા આવેલા થોડા જ સમય પહેલા બજારમાં એક મહિલાનો ચોરે પાકીટ ચોરી લીધું. મહિલાની મહેનતના 10,000 અને 35,000નો ફોન ચોરાઈ ગયો. મહિલા પોલીસ સમક્ષ ચોધાર આંસુએ રડી પડી. પોલીસે મહિલાને સાંત્વના પાઠવી. ભીડમાં મહિલા સાથે જે થયું તેવું અન્ય સાથે ન થાય તે માટે પોલીસે તમામને સજાગ કર્યા. પોલીસે બજારમાં શંકાસ્પદ લોકોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. આ ભીડમાં ખરીદી કરતી વખતે લોકોએ સાવધાન રહેવાની જરૂર છે.
હાલમાં દિવાળીના તહેવાર અનુસંધાને ખાસ કરીને લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમાર્ગ અને ચૌટા બજાર વિસ્તાર છે, જ્યાં મહિલાઓ મોટા પ્રમાણમાં ખરીદી કરવા આવતી હોય છે. અહીંયા અમે ખાસ કરીને અમે મહિલા સી ટીમ અને સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં રાખેલો છે. આ સિવાય અમારી હથિયારધારી પોલીસ પણ ક્રોસ પેટ્રોલિંગ કરતી હોય છે અને મહિલાના અવેરનેસ માટેના પણ અમે ખાસ કરીને એમના બેગ અથવા મોબાઈલ પોતે અવેર ના હોય એ રીતના લઈને ફરતા હોય તો એ બાબતે અમે એમને અવેર કરીએ છીએ. પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરીને પણ અમે લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને તેમ છતાં જો કોઈ આવા ત્યાં ધ્યાને આવે બનાવ બાબતે તો તાત્કાલિક અમે એમને મદદ કરી અને ગુનો શોધવા માટે પ્રયત્ન કરીએ છીએ.
સર, આજે જ્યારે સરપ્રાઇઝ ચેકિંગમાં હતા, એક મહિલાનો પણ આવી રીતના પાકીટ ચોરાયું અને મોબાઈલને રૂપિયા ગયા. ખૂબ જ આજીજી પોલીસ સમક્ષ કરી. આવા કિસ્સામાં લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ અને આ કિસ્સા કેવી રીતના ઉદાહરણરૂપ છે અન્ય માટે?
જે પેટ્રોલિંગ દરમિયાન કિસ્સો ધ્યાનમાં આવેલો એમાં ખાસ બેન હતા, એમની જોડે એક પોકેટ હતો અને પોકેટ એ રીતનું હતું કે લટકાવી અને જતા હતા અને એને કોઈ ચેન કે એવું કોઈ હતું નહીં અને એમાંથી કોઈ ઈસમ આ રીતના પર્સ ચોરેલું છે. તો ખાસ કરીને મહિલાઓ જ્યારે આવી ભીડવાળા વિસ્તારમાં ખરીદી માટે આવે ત્યારે ક્રોસ બેગ રાખવી જોઈએ અને ચેનવાળા બેગ રાખવી જોઈએ. આ સિવાય તેમણે જરૂરી ના હોય તો કિંમતી સામાન અંદર ના રાખવો જોઈએ અને સતત એકબીજાના ગ્રુપમાં હોય તો એ પાકીટ કોઈ ખેંચી ના જાય એ રીતને પોતે અવેર રહી અને શોપિંગ કરે તો આવા બનાવ બનતા અટકાવી શકાય છે.